અવધૂત ચિંતન શ્રી Gurudev Datt Shri Krishna Shyam Kamal Nayan અવતાર. સૌ સ્નેહી આત્મીય પરિવારજનોને ચૈત્રી નૂતન વર્ષાભિનંદન સહ શ્રી Gurudev Datt. વિક્રમ સંવત 2081ના ચૈત્ર માસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આપણે કાર્તિક માસમાં જ્યારે વિષ્ણુ પ્રબોધોત્સવ ઉજવાય છે તેના બીજા જ દિવસે અર્થાત કાર્તિક શુક્લ બારસના ભગવાન દત્તના 16મા પ્રાગટ્ય ઉત્સવને ઉજવવામાં આવે છે. આ અવતારનો આવિર્ભાવ કાર્તિક શુક્લ દ્વાદશીની સવારે સૂર્યોદય સમયે બુધવારે રેવતી નક્ષત્રમાં થયેલ છે. ભગવાન દત્તાત્રેયે જુદા જુદા સમયે જુદા જુદા અવતારો જેવા કે શ્રી યોગીરાજ, શ્રી અત્રિવરદ, શ્રી દત્તાત્રેય, શ્રી કાલા અગ્નિશમન, શ્રી યોગીજન વલ્લભ, શ્રી લીલા વિશ્વંભર, શ્રી સિદ્ધરાજ, શ્રી જ્ઞાનસાગર, શ્રી વિશ્વંભર અવધૂત, શ્રી માયા મુક્ત અવધૂત, શ્રી માયાયુક્ત અવધૂત, શ્રી આદિગુરુ, શ્રી શિવરૂપ, શ્રી દેવદેવ, શ્રી દિગંબર, શ્રી કૃષ્ણ શ્યામ કમલનયન જેવા વિવિધ અવતારો ધારણ કરેલા છે. આ અવતાર કાર્યો દ્વારા પોતાના ભક્તોને જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય, 8 પ્રકારના અષ્ટાંગ યોગ અને સાધના પથને પ્રશસ્ત કરેલ છે. શ્રી કૃષ્ણ શ્યામ કમલનયન વિગ્રહની વિશેષતા એ છે કે બાકી બધા જ અવતારો આસનસ્થ અથવા ઊભા છે, હાથમાં વિવિધ આયુધો ધારણ કરેલા છે કે વરદ મુદ્રામાં હસ્ત શોભે છે. પરંતુ પ્રભુ દત્તના 16મા અવતારમાં જાણે પ્રભુ પથારીમાં આડે પડખે, એટલે કે પ્રભુ જ્ઞાનની સૈયા પર શયન અવસ્થામાં હતા ત્યારે જ કરી રહ્યા છે. પરંતુ વાસ્તવમાં ભગવાન દત્ત જ્ઞાનરૂપી સૈયા ઉપર યોગમાં તલ્લીન થઈ અને પોતાના ડાબા હસ્ત ઉપર મસ્તક મૂકી અને આડે પડખે યોગ મુદ્રા ધારણ કરેલા દેખાય છે અને જમણા હસ્તને ઉપરની બાજુ મૂકેલ છે. પરિણામે આ એક અદ્વિતીય વિગ્રહ છે. આ જ સમયે એટલે કે પ્રભુ જ્ઞાનની સૈયા પર શયન અવસ્થામાં હતા ત્યારે જ કેટલાક ભક્તો અને શિષ્યો તેમને જોવા માટે આવ્યા.
તે સમયે પ્રભુ દત્ત સુખદ અને સત્યચિત્ત સ્થાયી રૂપમાં પ્રગટ થયા અને બધાને કહ્યું કે બધા શાસ્ત્રોના અભ્યાસ કર્યા પછી હું તમને વાસ્તવિક સાર બતાવીશ, જેનો અભ્યાસ કર્યા પછી તમને જલ્દી મોક્ષ પ્રાપ્ત થઈ જશે. વૈદિક ધર્મ કાયમી સ્થાયી છે. વેદ એ ધર્મના મૂળમાં છે. પરિણામે ધર્મ પ્રમુખ સ્થાને અને સ્થાયી સ્થિતિમાં છે. હું માત્ર અત્રિ માટે જ દત્ત નથી, પરંતુ હું જાતે જ બધાને આપું છું. અર્થાત હું તે દરેક માટે દત્ત છું કે જેઓએ મારા માટે પૂર્વગ્રહ રહિત અગાધ ભક્તિ કરી છે. હું આવા ભક્તોને સંયુક્ત રૂપમાં મારામાં વિસર્જિત કરી આપું છું. અષ્ટાંગ યોગ એ 8 પગથિયાનો માર્ગ નથી, પણ 8 પરિમાણોનો અભ્યાસ છે કે જે દત્ત સુધી આપણને પહોંચાડે છે. આમ જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય અને અષ્ટાંગ યોગ એ પ્રભુમાં વિસર્જિત કે વિલીન થઈ જવાનો શ્રેષ્ઠ માર્ગ છે. શ્રી કૃષ્ણ શ્યામ કમલનયન સ્વરૂપમાં પ્રભુ ખૂબ જ આરામદાયક યોગમાં શયન કરી રહ્યા છે, ત્યારે આપણે પ્રભુના સ્વરૂપ કાર્ય સ્પંદને જોઈએ તો જે અખંડ દ્વૈત સ્વરૂપ ગુણોથી યુક્ત બધા જ સિદ્ધાંતો જેણે સિદ્ધ કર્યા છે તેવા દત્તાત્રેય પ્રભુ ભક્તોને પ્રિય છે. હે કમળ સમાન આંખવાળા, જ્ઞાનના ચંદ્ર સમાન મિતોદય શ્યામ વર્ણના દત્ત, શ્યામ કમલ જેવી આંખોવાળા, બ્રહ્માત્મ જ્ઞાનના વિસ્તરણ અને સ્નાતનના સૂક્ષ્મ બીજ સમાન આપ છો. હવે આપણે ભગવાનના ભાવ દર્પણને જોઈએ તો જેણે પોતાના લીલા અવતારોમાં અસંખ્ય ભક્તોને જ્ઞાન આપી ખૂબ જ અર્થાત આત્મ સાક્ષાત્કારની અંતિમ અનંત લીલાઓમાં ગતિ આપેલ છે. શ્રી દત્ત પ્રભુ કમળ સમાન નેત્રવાળા યોગિક નિદ્રામાં રહેલા આ જ પ્રભુ શ્રી કૃષ્ણ શ્યામ કમલ નયન છે. આમ શ્યામ કમલ લોચન પ્રભુની યોગિક મુદ્રાઓ જોઈ, પરંતુ પ્રભુના નિર્ગુણ તત્વ અને સગુણ તત્વ અંગે સમજવા જઈએ, કેમ કે મેં વારંવાર ઉલ્લેખ કરેલ છે કે પ્રભુના યંત્ર તત્વ, નિર્ગુણ તત્વને સમજવા માટે સમર્થ ગુરુ અનિવાર્ય છે. કેમ કે પરબ્રહ્મ પરમાત્માને જોઈ શકાતા નથી, માત્ર અનુભવી શકાય છે. કારણ કે નિર્ગુણ રૂપ આ આંખોથી જોઈ શકાતું નથી. વળી નિર્ગુણ રૂપમાં કોઈ રૂપ છે જ નહીં, પછી તે દેખાય કઈ રીતે?
માત્ર ઋષિમુનિઓ જ્ઞાનરૂપી નેત્રોથી તેમનો અનુભવ કરે છે. ચૈતન્ય તત્વ એ જ પરમાત્મા છે. પ્રકૃતિ અને પુરુષ અજન્મા અને અવિનાશી છે, તેમજ એકરૂપ છે. દિવ્ય, નિર્ગુણ અને નિર્મળ છે. તે જ શક્તિ અને પરમાત્મા છે. આથી સગુણ પ્રાણી નિર્ગુણ બ્રહ્મનો સાક્ષાત્કાર કઈ રીતે કરી શકે? જેથી સગુણ પરમાત્માની જ આરાધના કરવી જોઈએ. આથી અહીં હું શ્યામ કમલ નયન યંત્રનો દલક્રમ માત્ર જાણકારી માટે આપું છું. કૃષ્ણ શ્યામ કમલ નયન, આદિ ગુરુ, માયાયુક્તો અવધૂત, અત્રિવરદ, માયા મુક્તો અવધૂત, યોગીરાજ, દત્તાત્રેય, દિગંબર, કાલા અગ્નિશમન, યોગીજન વલ્લભ, વિશ્વંભરો અવધૂત, શિવરૂપ, લીલા વિશ્વંભર, સિદ્ધરાજ, જ્ઞાનસાગર, દેવદેવ. આમ ભગવાનના યંત્રના દલ અર્થાત પાંદડીઓ કે ગોઠવણીઓનો ક્રમ દર્શાવે છે. જ્યારે હવે ભગવાનના બીજ મંત્રને જોઈએ તો ઓમ રીમ શ્રીમ ક્લીમ કૃષ્ણ શ્યામ કમલ નયનાય નમઃ. પુનઃ આપણે ભગવાનના યોગ કથન અંગે જોઈએ તો જેણે પ્રાણાયામનો બિલકુલ અભ્યાસ ન કર્યો હોય તો પણ શ્રી દત્તની ભક્તિથી આ પ્રાણાયામ આપોઆપ સિદ્ધ થાય છે તેવો ઉલ્લેખ દત્ત પુરાણમાં મળી રહે છે. આ અંગે આપને વધુને વધુ અભ્યાસ કરવો હોય તો શ્રી દત્ત પુરાણનો અભ્યાસ અવશ્ય કરવો જોઈએ, કેમ કે અહીં આ વિષયને સ્પર્શી શકાય તેમ નથી, કારણ કે અષ્ટાંગ યોગ એ માત્ર 8 પગથિયાનો માર્ગ નથી, પરંતુ તે 8 પરિમાણોનો અભ્યાસ છે. પૂજ્ય શ્રી રંગાવધૂત મહારાજે શ્રી ગુરુલીલામૃતના જ્ઞાનકાંડમાં અધ્યાય 34થી 37માં યોગ અંગેની બાબતો ખૂબ જ સ્પષ્ટતાથી સમજાવેલ છે જ. યોગાષ્ટાંગનો દીર્ઘ અભ્યાસ કરવાથી દુઃખ અને દુસંગ દૂર થાય છે, માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. અંતે ભગવાનનો 16મો અવતાર જીવને યોગ માર્ગ દ્વારા શાંતિ, મુક્તિ અને મોક્ષ તરફ જવાનો માર્ગ પ્રશસ્ત કરે છે. આથી ભગવાનને આપણે અહીં ભાવપુષ્પ સમર્પિત કરીએ. ભક્તજનો ઉપર કૃપા કરવા માટે જેણે કૃષ્ણ શ્યામ અવતાર ધારણ કરેલ છે. દિવ્ય સ્થળે અતિ સુંદર મંચ તૈયાર કરી જે શયન કરી રહ્યા છે, જે પોતાના અંતર્મનમાં ધ્યાન ધરી રહ્યા છે, છતાં જેમના લોચન જાગૃત છે તેવા પિતૃતારક શ્રી કૃષ્ણ શ્યામ કમલ નયન સુંદર અવતાર ધારણ કરનારા બધાના પાલક અને તારક પ્રભુને સાદર પ્રણામ સહ ભાવપુષ્પ સમર્પિત કરીએ. આમ યોગ દ્વારા ઈશ્વરમાં હૃદયસ્થ થઈ જવું એ જ અંતે જીવનનું લક્ષ્ય હોવું જોઈએ એવું આ અવતાર દ્વારા પ્રતિપાદિત થતું હોય એવું સમજાવવા માટે જ ભગવાને જાણે આ અવતાર ધારણ કરેલ છે. પ્રથમ અવતાર યોગીરાજથી ભગવાને પોતાના વિવિધ અવતારો થકી આપણને શાશ્વત સિદ્ધાંતો અને દુઃખોમાં જણાવીને દુઃખોમાંથી મુક્તિ મેળવવાના ઉપાયો દર્શાવેલ છે, જેથી મનને શાંતિ પ્રાપ્ત થાય છે. મારા આંતરમનમાં એક સ્ફૂરણા થઈ કે અંતે તો યોગીરાજથી પ્રભુની અવતાર લીલા શ્યામ કમલનયન અવતાર સુધીમાં ચંદ્રની કળાઓ જેમ વિકસિત થઈ પ્રભુમાં સમાહિત થવાનું અર્થાત મોક્ષ પ્રાપ્તિનો જાણે માર્ગ જ છે. આમ છતાં યોગ એટલે શું? યોગાભ્યાસનો આરંભ કરનારે સ્પષ્ટ રીતે સમજી લેવું જોઈએ કે યોગ શું છે અને શું નથી. યોગ વ્યાયામ પદ્ધતિ નથી, ચિકિત્સા પદ્ધતિ નથી કે સિદ્ધિઓની પ્રાપ્તિ માટે નથી કે યોગ માત્ર તત્વજ્ઞાન નથી, પરંતુ યોગ એ એક સુવ્યવસ્થિત સાધન પદ્ધતિ છે. અર્થાત યોગ એટલે પરમ સત્યની સમીપે જવાની કે પ્રાપ્તિ માટેની સાધન પદ્ધતિ છે. યોગ એ આધ્યાત્મનું વિજ્ઞાન છે. આથી આપણા આધ્યાત્મિક જીવનમાં આગળ વધવાના પગથિયા સ્વરૂપે છે. આ અંગે હું હવે પછી યોગીરાજ પ્રથમ અવતારમાં આ અંગે વધુ જણાવીશ. આપણે શ્રી કૃષ્ણ શ્યામ કમલલોચન અવતારની જાણકારી મેળવી. હવે આ મૂર્તિ સ્વરૂપના દર્શન કરવા હોય તો વિજયવાડાના મરકતા રાજ રાજેશ્વરી દેવીના મંદિરમાં સ્થાપિત આ દત્તપીઠના દર્શન થઈ શકે છે. અહીં જ શ્રી કૃષ્ણ શ્યામ કમલલોચનના વિગ્રહને સ્થાપિત કરવામાં આવેલ છે. થોડી જાણકારી મરકતા મંદિરની જોઈએ. દેવીની મૂર્તિ એક જ પન્નામાંથી કોતરેલી છે, જે તેમના પગમાં અજના ચક્રને શણગારે છે. એવું માનવામાં આવે છે કે દેવીની ઉર્જા ધીરે ધીરે ઉપરની તરફ મૂલાધાર આધાર ચક્રથી ઉપર તરફ જાય છે. તેલુગુ ભાષામાં લીલા પન્નાને મરકટ કહે છે.
માતા દેવી રાજરાજેશ્વરી જે બધા શ્રી વિદ્યાના ઉપાસકો કે સાધકો માટે મુખ્ય દેવી છે. દરેક માનવ શરીરમાં સતચક્રોના રૂપમાં તે પ્રગટ થાય છે અને શસ્ત્રાગાર અર્થાત મુકુટ ચક્રમાં સ્થાપિત થાય છે. શ્રી ચક્રમ શિવયોર વપુનો અર્થ શ્રી ચક્ર એ શિવ અને શક્તિનો સિદ્ધાંત છે. સમગ્ર બ્રહ્માંડ શિવ અને શક્તિ સિદ્ધાંતોથી ઘેરાયેલો છે. શ્રી ચક્રના છેડાને બિંદુ કહેવાય છે. આ જ બિંદુ પ્રકાશ, દ્રવ્ય અને ઉર્જાના રૂપમાં છે. ઉર્જા અવસ્થામાં તેને જ રાજરાજેશ્વરી કહેવાય છે. આ સાર્વત્રિક ઉર્જા બ્રહ્માંડમાં અનેક સ્વરૂપોમાં અનંત ઉર્જા તરીકે પ્રગટ થાય છે. આ મંદિર શ્રી ગણપતિ સચ્ચિદાનંદ આશ્રમ દ્વારા સંચાલિત શ્રી દત્તપીઠ દ્વારા સ્થાપિત થયેલ છે. અહીં નવદુર્ગા, ક્ષિપ્ર ગણપતિ, શ્રી ગંગાધરેશ્વર મહાદેવના પણ દર્શન થાય છે. આથી હું વારંવાર આપને જણાવું જ છું કે જ્યારે પીઠાપુર જાઓ ત્યારે 3-4 દિવસ એવા રાખવા જોઈએ કે આપણે વિજયવાડામાં મા કનક દુર્ગાના મંદિરના દર્શન, શ્યામ કમલનયન અવતાર તેમજ આજુબાજુના સ્થળોની મુલાકાત લઈ શકીએ. રાજમુદ્રીમાં ગોદાવરી નદીના કાંઠે શ્રી દત્ત મુક્તિ ક્ષેત્રના દર્શનનો લાભ લઈ શકાય છે. વળી ભરપૂર વહેતી ગોદાવરી નદીના દર્શન અને સ્નાનનો લાભો પણ લઈ શકાય છે. આપણે ભગવાન શ્રી દત્તના ષોડશા અવતાર અંગે ક્રમશઃ જાણકારી મેળવી રહ્યા છીએ ત્યારે સહજે પ્રશ્ન ઉદ્ભવે છે કે આ અવતારોનું હાર્દ શું છે? આ અવતારો દ્વારા શું પ્રતિપાદિત થાય તેમ છે? આથી અંતમાં આ અવતારો અંગે સંક્ષેપમાં તારણ જોઈએ તો સૌ પ્રથમ આપણે ચંદ્રની 16 કળાઓની થોડી જાણકારી મેળવવી આવશ્યક છે, જેથી આપણે 16 અવતારોની સહેલાઈથી સમજી શકીશું. કેમ કે આપ સૌ ચંદ્રમાની 16 કળાઓ હોય છે તે જાણો જ છો. હિન્દુ શાસ્ત્રો મુજબ ચંદ્રની 16 કળાઓનો ઉલ્લેખ નીચે મુજબ જોવા મળે છે. આથી જ ચંદ્ર કલાધર કહેવાય છે. વળી શ્રી કૃષ્ણ 16 કળાઓના જ્ઞાતા હતા તેવું પણ શાસ્ત્રો કહે છે. આ 16 કળાઓ અમૃતા, મનદા, પૂષા, પુષ્ટિ, તૃષ્ટિ, રતિ, ધૃતિ, રાશિની, ચંદ્રિકા, ક્રાંતિ, જ્યોત્સના, શ્રી, પ્રીતિ, અંગદા, પૂર્ણા અને અમા અર્થાત પૂર્ણામૃત છે. આ મુજબ કળાઓમાં પૂર્ણામૃતા અથવા અમા નામની મહાકળા છે. આ શ્લોક મુજબ અમા ષોડશ ભાગેન દેવી પ્રોક્તા મહાકલા સંસ્થિતા પરમમાયા દેહી નામ દેહી ધારિણી. અર્થાત ચંદ્રની અમા નામની મહાકળા છે, જેમાં ચંદ્રની સોળે કળાઓની શક્તિઓ સામેલ છે. કેમ કે અમાસના દિવસે સૂર્યચંદ્ર એક જ રાશિમાં રહે છે, જેથી તેનો ક્ષય કે ઉદય થતો નથી. આમ પૂર્ણામૃત કળા સર્વોત્તમ ગણાય છે, જેથી આપણે પિતૃઋણ ચૂકવીએ છીએ. આ જ વાત આ 16 અવતારોને લાગુ પડે છે. હું જ્યારે અંબાજોગાઈ ગઈ હતી ત્યારે શ્રી દાસોપંત દ્વારા બનાવેલ 16 અવતારની મૂર્તિઓના દર્શન કરેલ, ત્યારે ત્યાંના પૂજારી શ્રી અને શ્રી દાસોપંત સંશોધન મંડળના અભ્યાસુઓએ સમજાવ્યું હતું કે આ ચંદ્રની 16 કળાઓ ઉપર આધારિત જ પ્રભુ શ્રી દત્તના 16 અવતારો મુજબ શ્રી દાસોપંતજીએ આ મૂર્તિઓ બનાવેલ છે. ચંદ્રની કળાઓ વિશેષ ગુણયુક્ત હોય છે, તેમજ તેની 16 ખૂબીઓ પણ હોય છે. શ્રી ચંદ્રમાની કળાઓ અને પ્રભુના 16 અવતારોનો પરાપૂર્વ સંબંધ તો છે જ. આ અંગે ફરી કોઈ વાર સમજીશું, કેમ કે આ મારા વ્યક્તિગત સંશોધન, અભ્યાસ અને તાર્કિક અર્થાત તર્કસંગત વાતચીતોનું પરિણામ છે. જો આમાં કોઈ ભૂલ હોય તો ક્ષમા કરવા વિનંતી, કેમ કે હું કોઈ વિદ્વાન વ્યક્તિ નથી. જેથી જે સુંદર છે તે મારા પર મારા પ્રભુનો અનુગ્રહ છે, તેમજ ન્યૂનતા છે એ મારી સ્વયંની અજ્ઞાનતા છે. સૌ આત્મીય સ્વજનો પર પ્રભુ દત્તની અને શ્રી રંગાવધૂત મહારાજની અમી દ્રષ્ટિ અને વરદ હસ્ત કાયમ રહે, તેમજ પ્રભુ કૃષ્ણ શ્યામ કમલનયન આપણને સ્વીકારે તેવી નમ્ર યાચના, તેમજ આપણે પણ તેમનામાં વિસર્જિત થઈએ એવી અભિલાષા સાથે આપ સૌને સાદર વંદન. શ્રી Gurudev Datt. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.